આવો ઝરમર વરસાદ વરસતો હોય અને સાથે જો ગરમા ગરમ આદુ ફુદીનાવાળી ચા હોય ને તો તો મજા પડી જાય. તો આજે હું તમારી સાથે હું જે રીતે ચા બનાવું છું ને એની recipe શેર કરવાની છું. આ પ્રમાણે તમે કાયમ એક ધારા ટેસ્ટવાળી ચા બનાવી શકશો. અને આ ચા બનાવવા માટે આપણે કોઈ સ્પેશિયલ જાડા દૂધનો કે એવો ઉપયોગ નથી કરવાના. ઘરની અંદરનું જે રેગ્યુલર દૂધ હોય એનો જ ઉપયોગ કરીને ચા તૈયાર કરીશું અને એવી રીતે તૈયાર કરીશું કે ચા જે છે ને એની સુગંધ આખા ઘરની અંદર આવે અને કાયમ એનો જે ટેસ્ટ છે એ એક ધારો બને.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર recipe બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સરસ ઘાટી રગડા જેવી ચા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે તમે જે પણ કપ કે આવી રીતના ગ્લાસ હોય કે જે પણ મગ હોય એમાં તમે ચા બનાવવાના હોય તો એનું જે માપ છે એ ખાસ અગત્યનું છે. તો અત્યારે મેં આ રીતના જે ગ્લાસ આવે છે ને એ લીધા છે. તો હું અત્યારે પાણી અને દૂધ બંનેનો ઉપયોગ કરીને ચા બનાવવાની છું, આખા દૂધની ચા નથી બનાવવાની. તો જેટલા ગ્લાસ તમારે કે જેટલા કપ તમારે ચા બનાવવી હોય એનાથી અડધું આપણે પાણી લેવાનું છે. તો ટોટલ અત્યારે 6 ગ્લાસ છે, તો હું 3 ગ્લાસ પાણી લઈશ અને બીજું થોડું પાણી આપણે એની અંદર એડ કરીશું. તો આ પાણી એટલા માટે છે કે આ પાણીને આપણે ઉકાળવાનું છે, તો જ્યારે ઉકાળીશું ને ત્યારે એની ક્વોન્ટિટી ઓછી થઈ જશે. તો આપણે બીજું લગભગ અડધા ગ્લાસ કરતાં થોડું ઓછું પાણી એડ કર્યું છે. અને આજે હું આદુ, ફુદીના અને લીલી ચાવાળી ચા તૈયાર કરવાની છું. તો આ રીતની લીલી ચા જેને લેમન ગ્રાસ કહે છે, તમને કોઈ પણ શાકવાળાની દુકાને મળી જશે અને એના કારણે આપણી જે ચા છે ને એની સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો બસ આપણે ફુદીનો અને લીલી ચા લેવાના છે અને બંનેને આપણે પાણીથી ધોઈ લઈશું. તો આ પ્રમાણે તમે સ્ટોર કરશો ને ડબ્બાની અંદર તો લગભગ 8થી 10 દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. અને લગભગ 1 ઇંચ જેટલો મેં 1થી 1.25 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, તો આદુને પણ આપણે ઝીણો કરી દઈશું. હવે પાણીને આપણે પહેલાં ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય ને પછી એની અંદર આપણે આદુ નાખીશું, ફુદીનો અને લીલી ચા એડ કરવાના છે. ઘણા લોકો એમ કહે કે તમે જો આદુ નાખી દો ને પહેલેથી તો ચા ફાટી જાય છે, પણ તમે જો આદુને પ્રોપર પાણીમાં આ રીતે ઉકાળી લો ને તો તમારી ચા ક્યારે પણ નહીં ફાટે, એટલે કે દૂધ એડ કર્યા પછી બિલકુલ નહીં ફાટે. તો પાણી ઉકળે પછી એની અંદર આદુ, ફુદીનો અને લીલી ચા નાખવાના અને એને ઉકળવા દેવાનું. ઉકળી જાય પછી એની અંદર આપણે ચા એડ કરીશું. તો અત્યારે મેં જે ચા ઉપયોગમાં લીધી છે ને થોડી સ્ટ્રોંગ ફ્લેવરની છે, તો આપણે ટોટલ 6 ગ્લાસ બનાવવાના છે. તો અત્યારે મેં એની અંદર 3 ટીસ્પૂન જેટલી ચા એડ કરી છે અને ખાંડ અત્યારે હું એની અંદર 4 ટીસ્પૂન નાખું છું. તો ખાંડ જે છે તમે તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો. તમને જો વધારે ગળી ગમે તો તમે એની અંદર 6 ટીસ્પૂન એટલે કે દરેક જે ગ્લાસ છે એ દીઠ 1 ટીસ્પૂન ખાંડ એડ કરી શકો અથવા તો એનાથી ઓછી જેવી તમને પસંદ હોય.
હવે એને આપણે ઉકળવા દઈશું. તો હંમેશા જ્યારે તમે ચા એડ કરો ને તો પાણી તમારું આ રીતનું એકદમ સરસ ગરમ હોવું જોઈએ. તમે ચા એની અંદર એડ કરો એટલે તરત જ એનો રંગ આવી જવો જોઈએ. તો એને ઉકળવા દઈએ લગભગ 3થી 4 મિનિટ. હવે આ મારું દૂધ જે છે ને મેં સવારે ગરમ કરેલું છે, એની પર મલાઈ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એટલે કે મેં ફૂલ ફેટવાળું દૂધ નથી લીધું, મલાઈ આવી ગયેલું જ દૂધ લીધું છે. તેમ છતાં એકદમ સરસ ઘાટી રગડા જેવી ચા તૈયાર થશે જો તમે આ રીતે તૈયાર કરશો. તો હવે આપણે એની અંદર 3 ગ્લાસ પાણી એડ કર્યું હતું, તો આપણે એની અંદર 3 ગ્લાસ દૂધ એડ કરવાનું છે. અને થોડું દૂધ આપણે એમાં વધારે નાખીશું, કારણ કે આપણે એને ઉકાળવાના છે ને તો એ હજુ બળશે. તો લગભગ આપણે જેટલું પાણી એડ કર્યું હતું એ રીતે જ થોડું બીજો પા ગ્લાસ જેટલું દૂધ એડ કરવાનું છે અને એને ઉકળવા દેવાનું છે. જેમ જેમ તમારી ચા ઉકળશે ને એમ એકદમ સરસ એનો કલર આવશે. અને આ રીતે જ્યારે તમે ચા ઉકાળો ને તો હંમેશા ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર એને ઉકાળવા દેવાની. હાઈ ફ્લેમ પર તમે એને ઉકાળશો ને તો એનો જે ટેસ્ટ છે ને એ સરસ ખીલશે નહીં. તો સ્લો ફ્લેમ પર એને લગભગ 5એક મિનિટ માટે ઉકાળવા દેવાની છે. અને તમે જ્યારે પણ ચા બનાવો ને તો ચા બનાવવા માટે હંમેશા કોઈ પણ જાડી તપેલી હોય ને એનો ઉપયોગ કરવાનો, બહુ પતલી તપેલીનો ઉપયોગ નહીં કરવાનો, નહીંતર એ તપેલી તમારી છે ને બળી જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ચા આપણી એકદમ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે શું કરીએ છીએ, જનરલી ચા થઈ જાય ને તરત ગાળીએ છીએ, તો આવી ભૂલ નથી કરવાની. ચાની ઉપર તમારે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને લગભગ 2થી 3 મિનિટ એને રહેવા દેવાની. એનાથી ચાની સુગંધ, એનો કલર બધું જ એકદમ સરસ એનહાન્સ થશે અને પછી આપણે એને ગાળી લેવાની છે. હું અત્યારે એને એક કેટલમાં જ ગાળી દઉં છું, જેથી આપણે ઇઝીલી ગ્લાસની અંદર એને ભરી શકીએ. તમે ડાયરેક્ટ ગરણીથી કપની અંદર પણ ગાળી શકો છો. તો તમે જો આ પ્રમાણે ચા તૈયાર કરશો ને તો તમારી ચા એકદમ સરસ બનશે. દૂધ આપણે રેગ્યુલર જ લીધું છે, અડધું દૂધ અડધું પાણી લીધું છે, તેમ છતાં એકદમ સરસ ઘાટી રગડા જેવી ચા બનશે. તમે જો આખા દૂધની ચા બનાવો ને તો એની અંદર તમારે ચા પણ વધારે નાખવી પડે છે અને આવો ટેસ્ટ તો નથી જ આવતો. તો તમે જો ચા બનાવતા હો તો એકવાર આ પદ્ધતિથી ચા બનાવીને ચોક્કસ તમે ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને હા, આની અંદર મેં આદુ, ફુદીનો અને લીલી ચા નાખી છે ને એનાથી તો ચાનો સ્વાદ ખૂબ જ વધે છે. તો ફ્રેન્ડ્સ, આજની recipe કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી recipe જોવા માટે જો kitchen kraft ચેનલને SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.